નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માધ્યમિકમાં સામાજિક વિજ્ઞાન વિષયમાં જે કાંઈ આપણે જનરલ મેરિટના આધારે આપણે મેરિટ કટ ઓફ એનાલિસિસ કરેલું છે. તો આના પહેલાં આપણે ગણિત વિજ્ઞાન હોય, ગુજરાતી હોય, તો દરેક આ વિષયમાં આપણે મેરિટ એનાલિસિસ કરેલું છે મિત્રો. તો આજના વિડીયોમાં આપણે સામાજિક વિજ્ઞાન વિશે થોડીક આપણે માહિતી મેળવીએ. તો સરકારી અને ગ્રાન્ટેડ બંને વિભાગમાં આપણે જે કાંઈ જગ્યાના આધારે અને કેટેગરીના આધારે આપણે મેરિટ એનાલિસિસ જોવાનું છે મિત્રો. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો મિત્રો આપ આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે જે કાંઈ ટેટ હોય કે ટાટ હોય, જે કાંઈ નવી અપડેટ હોય મિત્રો ડેલી, એ આપણે આપણી ચેનલમાં હંમેશા મૂકતા જોઈએ છીએ. તો તમે પણ આ માહિતીનો લાભ લ્યો મિત્રો. તો જોઈએ આપણે તો સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો, તો અંદાજે આપણે જોઈએ તો સરકારી અને ગ્રાન્ટેડમાં બંનેમાં વાત કરીએ તો સરકારીમાં 3000થી પણ વધારે ફોર્મ ભરાણા છે અને ગ્રાન્ટેડમાં જોઈએ તો 3100 આજુબાજુ ફોર્મ ભરાણા છે મિત્રો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો સરકારીમાં કઈ કેટેગરીમાં અને કઈ જગ્યાના આધારે કેટલું મેરિટ કટઓફ રહી શકે તેના વિશે આપણે જાણીએ મિત્રો. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો સરકારીમાં જોઈએ તો કુલ 306 જગ્યાઓ છે મિત્રો. હવે આપણે જો મેરિટ એનાલિસિસ મિત્રો, જે કાંઈ જનરલ મેરિટ અને વિષય વાઇઝ જગ્યાઓ જાહેર થઈ છે તેના આધારે આપણે મિત્રો આજના વિડીયોમાં મેરિટ કટઓફ રહેવાનું છે કે આવનારી શિક્ષણ સહાયક ભરતીમાં માધ્યમિકમાં સામાજિક વિજ્ઞાનમાં કઈ કેટેગરીમાં કેટલું મેરિટ કટઓફ રહી શકે મિત્રો, આ એક અંદાજિત છે. તો આપણે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ વાત કરીએ તો જનરલમાં જોઈએ તો 129 જગ્યાઓ છે મિત્રો. તો જનરલમાં દરેક કેટેગરીના ભાઈઓ અને બહેનો તમામનો સમાવેશ થાય છે મિત્રો. તો જનરલમાં 105 મેરિટ ક્રમાંક સુધીમાં જે મિત્રો આવતા છે તો એમનું અંદાજે 144.50 મેરિટ કટઓફ રહી શકે મિત્રો. હવે જનરલમાં જો ફિમેલની વાત કરીએ મિત્રો, તો દરેક કેટેગરીની બહેનોનો સમાવેશ થશે. તો 149 મેરિટ ક્રમાંક સુધી આ તમામ બહેનોનું મેરિટ ક્રમાંક જોઈએ મિત્રો, તો 143 કટ ઓફ મેરિટ તેમનું અટકી શકે મિત્રો. જનરલમાં 23 જગ્યાઓ છે મિત્રો ફિમેલ માટે. હવે આપણે જો ઈડબ્લ્યુએસની વાત કરીએ મિત્રો, તો તેમાં 52 જગ્યાઓ છે. તો હવે આપણે ઈડબ્લ્યુએસના ભાઈઓ અને બહેનોનું જો મેરિટ ક્રમાંક જોઈએ તો 287 સુધીમાં આપણે કટઓફ જોઈએ તો 141 માર્ક સુધી કટઓફ રહી શકે મિત્રો. હવે આપણે માત્ર ઈડબ્લ્યુએસની બહેનોનું વાત કરીએ તો 10 જગ્યાઓ છે. તો આમાં ઈડબ્લ્યુએસના બહેનોનો જ સમાવેશ થશે. તો એ બહેનોનું જો 325 મેરિટ ક્રમાંક હશે મિત્રો, ત્યાં સુધીમાં 138 મેરિટ અટકી શકે મિત્રો.
તો આપણે આ રીતના મેરિટ સરળતાથી કાઢી શકીએ છીએ. તો હવે આપણે જો વાત કરીએ મિત્રો, તો એસસીમાં કુલ 21 જગ્યાઓ છે, જેમાં આપણે બહેનો અને ભાઈઓની વાત કરીએ તો 218 મેરિટ ક્રમાંક સુધી જો એમનું મેરિટ અટકી શકે મિત્રો, તો હવે એમને 141 માર્ક આજુબાજુ એમનું કટઓફ રહી શકે મિત્રો. એસસીમાં જો બહેનોની વાત કરીએ મિત્રો, તો તેમનું સમાવેશ આમ જોઈએ તો 271 મેરિટ ક્રમાંક સુધી રહી છે. હવે એમનું કટઓફ જોઈએ તો 140 આજુબાજુ એમનું કટઓફ રહી શકે મિત્રો, માત્ર એસસી બહેનો માટેનું છે. તો આ રીતના મેરિટ આપણે જોઈએ તો એસસીબીસીની વાત કરીએ મિત્રો, તો એસસીબીસીમાં 75 જગ્યાઓ છે. તો એ એસસીબીસીના ભાઈઓ બહેનોનું જોઈએ તો મેરિટ ક્રમાંક 269 સુધી આપણે જોઈએ તો 142 મેરિટ ક્રમાંક, એટલે કે 142 મેરિટ કટઓફ રહી શકે મિત્રો. એસસીબીસીમાં જો ફિમેલની વાત કરીએ મિત્રો, તો તેમની 12 જગ્યાઓ છે. તો હવે એમનું મેરિટ ક્રમાંક જોઈએ તો 301 છે. ત્યાં સુધીમાં આમ જોઈએ તો 140 કટઓફ ફિમેલનું મિત્રો એસસીબીસીમાં અટકી શકે. હવે આપણે એસટી કેટેગરીની વાત કરીએ સામાજિક વિજ્ઞાનમાં સરકારીમાં તો કુલ 29 જગ્યાઓ છે. તો હવે એસટી કેટેગરીના ભાઈઓ અને બહેનોનું જોઈએ મેરિટ ક્રમાંક તો 268 આજુબાજુ છે મિત્રો. તો હવે એમનું મેરિટ કટઓફ જોઈએ તો 138 રહી શકે મિત્રો. હવે એસટી કેટેગરીમાં બહેનોનું જોઈએ તો 5 જગ્યાઓ છે, તો તેમને બસ 329 મેરિટ ક્રમાંક સુધીમાં 136 માર્ક સુધીના બહેનોનો સમાવેશ થઈ શકે મિત્રો. તો આ રીતનું આપણે જોઈએ તો સરકારીમાં સામાજિક વિજ્ઞાનમાં માધ્યમિકમાં દરેક કેટેગરીમાં જગ્યાના આધારે મેરિટ કટઓફ રહી શકે મિત્રો. તો હવે આપણે ગ્રાન્ટેડની વાત કરીએ તો ગ્રાન્ટેડમાં કુલ જોઈએ તો 379 જગ્યાઓ છે મિત્રો. તો હવે આપણે જનરલની વાત કરીએ તો જનરલમાં 131 જગ્યાઓ છે. તો હવે આ તમામ મિત્રોનું જોઈએ તો મેરિટ ક્રમાંક 394 સુધીના 137 માર્ક્સવાળા તમામ મિત્રોનો, ભાઈઓ હોય કે બહેનો હોય, તમામ કેટેગરીનો સમાવેશ થશે મિત્રો. જનરલમાં જો આપણે ફિમેલની વાત કરીએ મિત્રો, તો ગ્રાન્ટેડમાં 16 જગ્યાઓ જનરલમાં બહેનો માટે છે. તો હવે તમામ કેટેગરીની બહેનોનું 421 મેરિટ ક્રમાંક સુધીમાં જો 135 મેરિટ કટઓફ રહી શકે મિત્રો. તો આ રીતના આમ જોઈએ હવે આપણે ઈડબ્લ્યુએસમાં, તો ઈડબ્લ્યુએસમાં સામાજિક વિજ્ઞાનમાં ગ્રાન્ટેડમાં કુલ 93 જગ્યાઓ છે. તો હવે આપણે આ ઈડબ્લ્યુએસના ભાઈઓ અને બહેનોનું જો મેરિટ ક્રમાંક જોઈએ તો 815 મિત્રો. આ મેરિટ ક્રમાંક સુધીમાં તો 134 મેરિટ ક્રમાંક, એટલે કે 134 માર્ક સુધીના ભાઈઓ અને બહેનોનો સમાવેશ થશે મિત્રો. હવે ઈડબ્લ્યુએસમાં માત્ર જોઈએ ફિમેલ તો 18 જગ્યાઓ છે. તો આ બહેનો આ કેટેગરીની જોઈએ તો 926 મેરિટ ક્રમાંક સુધી તેમનો સમાવેશ થશે મિત્રો. તો એમનું હવે કટઓફ જોઈએ તો 132 માર્ક્સ મિત્રો રહી શકે. તો હવે આપણે સામાજિક વિજ્ઞાનમાં એસસી કેટેગરીનું જોઈએ મિત્રો, તો એસસી કેટેગરીમાં 5 જગ્યાઓ છે. હવે એમાં જો આપણે 431 મેરિટ ક્રમાંક સુધી આ એસસી કેટેગરીના ભાઈઓ અને બહેનોનો સમાવેશ થશે. તો હવે એમનું કટઓફ જોઈએ તો 136.5 માર્ક્સ એમનું કટઓફ રહી શકે મિત્રો. એસસી કેટેગરીમાં બહેનોનું માત્ર એક જગ્યા છે, તો એમનું હવે મેરિટ ક્રમાંક જોઈએ તો 434 મેરિટ ક્રમાંક સુધીની બહેનો 133 માર્ક સુધી એમનું કટઓફ રહી શકે મિત્રો. એસઈબીસીની વાત કરીએ તો તેમાં 81 જગ્યાઓ છે. તો તેમાં એસઈબીસીના ભાઈઓ અને બહેનોનું જોઈએ તો 552 મેરિટ ક્રમાંક સુધી આ બહેનો અને ભાઈઓનું સમાવેશ થશે. તો તેમનું કટઓફ જોઈએ તો 135 આજુબાજુ રહી શકે મિત્રો. એસઈબીસીમાં ફિમેલમાં જોઈએ તો 20 જગ્યાઓ છે મિત્રો. તો હવે 625 મેરિટ ક્રમાંક સુધી આ બહેનોને જો 133 માર્ક હશે મિત્રો, તો તેમનો સમાવેશ થઈ શકશે. હવે આપણે એસટી કેટેગરીની વાત કરીએ મિત્રો, તો એસટી કેટેગરીમાં 69 જગ્યાઓ છે. તો હવે એસટી કેટેગરીના ભાઈઓ અને બહેનોનું જો 678 મેરિટ ક્રમાંક સુધી એમનો સમાવેશ થઈ શકે, તો હવે એમનું મેરિટ કટઓફ જોઈએ તો 132 સુધી રહી શકે મિત્રો. એસટીમાં આપણે હવે ફિમેલમાં જોઈએ તો 9 જગ્યા છે. તો હવે એસટી કેટેગરીની માત્ર બહેનોનું જો આપણે મેરિટ ક્રમાંક જોઈએ મિત્રો, તો 730 મેરિટ ક્રમાંક સુધીના આ બહેનોનું જો 130 માર્ક હશે તો તેમનો સમાવેશ થઈ જશે મિત્રો. તો આ રીતે માધ્યમિકમાં સામાજિક વિજ્ઞાનમાં સરકારી અને ગ્રાન્ટેડમાં જગ્યાના આધારે કેટેગરી વાઇઝ આપણે આ મેરિટ એનાલિસિસ જોયું મિત્રો. બીજું એક ખાસ જણાવવાનું કે પીએચ હોય, માજી સૈનિક હોય કે વિધવા મહિલા હોય, તો એમનું મેરિટ મિત્રો આ જે કાંઈ કેટેગરી દરેક આપણે જોઈ તેનાથી મિત્રો નીચી રહે છે. આ એક ખાસ સમજજો. બીજું કે કોઈ પણ ક્રમિક ભરતી છે મિત્રો, એટલે ઘણા બધા ઉમેદવારો એવા પણ હોય કે જે ઉચ્ચતર માધ્યમિકમાં પણ સિલેક્શન થાય તો માધ્યમિકમાં ના લે, એટલે આ મેરિટમાં આમ જોઈએ તો નજીવો એવો ફેરફાર થઈ શકે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ સામાજિક વિજ્ઞાન માધ્યમિકમાં આપણે સરકારી અને ગ્રાન્ટેડમાં બંનેમાં મેરિટ એનાલિસિસ, કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ છે અને કેટલું મેરિટ કઈ કેટેગરીમાં ભાઈઓ અને બહેનોનું અટકી શકે, તો એ માહિતી તમને ખાસ મિત્રો એનાલિસિસ દ્વારા પહોંચાડી છે. આશા રાખો કે આપને આ માહિતી સારી લાગી છે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ટેટ ટાટની ભરતીની તમામ નાની મોટી અપડેટ ડેલી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.